પ્રજાના ટેક્સના પૈસાથી કરજણ કાયાવરોહણ રોડના બાંધકામમાં ભ્રષ્ટાચારની ગંગોત્રી વહી રહ્યાનો આક્ષેપ કર્યો હતો. કરજણના પૂર્વ વિધાનસભાના ઉમેદવાર પિન્ટુભાઈ માળીએ વડોદરા જિલ્લાના અધિકારીઓ સહિત ઇજારદારોને મીડિયા સમક્ષ ઉપસ્થિત રહી રોડ ઉપર હલકા મટીરીયલની ચાડી ખાતું રોડ ઉપરથી ચોસલું ઉખાડી બનાવ્યું હતું અને નવ કરોડ ચોવીસ લાખના જંગી ખર્ચે સોગઠિયા કંપનીને વર્ક ઓર્ડર આપવામાં આવેલો. ઇજારદાર દ્વારા હલકા પ્રકારનું મટીરીયલ વાપરવામાં આવેલ છે, જે સામે કાર્યવાહી કરવા માંગ કરાઈ.
લાખો અને કરોડોના રૂપિયા રોડ બનેલ આ રોડ તમે જોઈ શકો છો, હાથથી મેં ઉખેડી નાખેલો છે. અત્યારે કરજણથી કાયાવરોહણ રોડ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસ રૂપિયાના ખર્ચે બનેલ છે. પ્રજાના ટેક્સના પૈસા આ લોકો એમના મળતિયાઓ જોડે ભેગા મળીને ઘર ભેગા કરતા હોય એવું દેખાઈ આવે છે. જે તે ટાઈમે આ રોડની રજૂઆત અવારનવાર મીડિયાના માધ્યમથી અમે કરેલી છે, તેમજ લેખિતમાં પણ ફરિયાદ આપેલી છે કે આ રોડની અંદર કંઈક તો ચાલી રહ્યું છે, તેમજ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું દેખાઈ આવે છે. આ એનો જીવતો જાગતો નમૂનો આજે અમે પ્રસ્તુત કર્યો છે, તેમજ મીડિયાના માધ્યમથી દેખાડ્યો છે કે રોડ છે એ નવ કરોડ ચોવીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો વીસનો રોડ હાથથી ઉખેડી નાખવામાં આવે છે એ પણ દેખાઈ આવે છે. આ રોડની અવારનવાર રજૂઆતો સ્થાનિકોએ પણ કરી હતી કે આ રોડની અંદર જે કામ ચાલી રહ્યું છે, આપ જોઈ શકો છો કે કપચીઓ પણ હજુ સુધી ડામર આટલો વાગવા છતાં, રોલર વાગવા છતાં પણ બહાર દેખાઈ આવે છે. હેવી વાહનો અહીંયા રહીને જાય અવર જવર કરે છે. એને લઈને રજૂઆત કરી હતી કે પણ રોડની જે ક્વોલિટી અને ગુણવત્તા છે એ સારામાં સારી થવી જોઈએ. એને લઈને અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, છતાં પણ આ તંત્રનું પેટનું પાણી હજુ સુધી હલ્યું ના હોય એવું દેખાઈ આવે છે. આવનારા દિવસની અંદર આ જે રોડ છે એ ટોટલ નવસો એમએમનો રોડ આવેલો છે. અમે આરટીઆઈથી માહિતી માગેલી છે અને એની અંદર આ લોકોએ જે ડામર પાથરેલો છે એ ફક્ત ને ફક્ત એકથી બે ઇંચનો હોય એવું દેખાઈ આવે છે અને મીડિયાના માધ્યમથી અત્યારે અમે વિડીયોગ્રાફી પણ કરી છે. આ રોડની અંદર જો તપાસ સચોટપણે ન કરવામાં આવી તો અમે વિજિલન્સ દ્વારા તપાસ કરીશું, તેમજ આ રોડ પર ધરના પ્રદર્શન પણ કરી આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરી અને આ બીડી સોલઠિયા સાઈડ શોલ્ડરિંગ જે કરેલું છે ત્યાં આગળ રોડ ઉખડી જાય છે. તેમજ મેઇન રોડ પર પણ આપ જોઈ શકો છો કે જે ડામર અને જે ક્વોલિટીમાં કામ થવું જોઈએ એ કામ થયું નથી. કપચી પણ બહાર દેખાઈ આવે છે અને સાઈડ શોલ્ડરિંગમાં જે ઉખડે છે એની નીચે પણ રોડ જૂનો રોડ હોય છે એ પણ દેખાઈ આવે છે.